ત્રીજી તારીખે રાજકોટમાં સગીરાએ અમિત ખૂંટ નામના રીબડાના યુવક પર ફરિયાદ કરી કે એણે દુષ્કર્મ આચર્યું છે સગીરા સાથે, અને પછી તપાસ થઈ, પોલીસ કેસ થયો અને તપાસ જે હજુ તો શરૂ હતી એ દરમિયાન અમિત ખૂંટ છે એણે રીબડામાં પોતાની વાડીમાં અંતિમ પગલું ભર્યું. ત્યાર પછી જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ જાડેજાની એન્ટ્રી થઈ અને એ બંનેની એન્ટ્રી પછી આજે આજે અમિત ખૂંટ નામનો યુવક છે જેનો મૃતદેહ પરિવારજનોએ સ્વીકારવાની ના પાડી હતી, કેમ કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડ કરવાની એમની માંગ હતી. પોલીસે ખાતરી આપી, એસઆઈટીની નિમણૂક કરવાની વાત થઈ અને એ પછી પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો, એને અંતિમ વિદાય આપવામાં આવી અને એ સમયે ગણેશ ગોંડલ એ અંતિમ વિદાયમાં હાજર રહ્યા. એક બાજુ ગણેશ ગોંડલ પોસ્ટ કરી રહ્યા છે પોતાના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કે રીબડાને અમિત ખૂંટે આઝાદી અપાવી છે, બીજી બાજુ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનમાં પણ મહારેલીની જાહેરાત થઈ ચૂકી છે અને એના સમર્થનમાં લોકો આવી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ છે કે શું ક્ષત્રિય સમાજ અનિરુદ્ધસિંહ અને રીબડા જૂથને અને સમર્થકોને સમર્થન જાહેર કરવાનું છે ખરા? સોશિયલ મીડિયામાં અને ગ્રુપોમાં ચર્ચાઓ ભારે થઈ રહી છે. શું ચર્ચાઓ થઈ રહી છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. મારી પાછળ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, વી સપોર્ટ રાજદીપસિંહ રીબડા કરીને પોસ્ટ સોશિયલ મીડિયામાં અને ગ્રુપમાં વાયરલ થઈ રહી છે. એ પોસ્ટમાં એવું લખવામાં આવી રહ્યું છે કે આજે આખું થયું છે, અનિરુદ્ધસિંહનો જે વિડીયો આવ્યો હતો એ પ્રમાણે અનિરુદ્ધસિંહ કહી રહ્યા હતા કે આ જયરાજસિંહનું કાવતરું છે. એ જ રીતે આ પોસ્ટમાં પણ લખવામાં આવ્યું છે કે આ રાજકીય ષડયંત્ર છે. ગોંડલ અને ગુજરાતના ભાઈઓ, બહેનો અને મિત્રોનો અતૂટ વિશ્વાસ મારા પર છે, એ ક્યારેય તૂટશે નહીં. સમય આવતા આ ષડયંત્રનો બમણી તાકાતથી જવાબ આપીશું. Hashtag we support Rajdeepsinh Ribda. આ જ પ્રકારની પોસ્ટ છે એ વાયરલ થઈ રહી છે. અનિરુદ્ધસિંહ અને રીબડા રાજદીપસિંહ છે એમના સમર્થનમાં આવતીકાલે રાજકોટ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા જવાનું છે. એ સમર્થનની પોસ્ટ પણ છે અને એવું લખ્યું છે કે હમ સબ સત્ય કે સાથ હૈ. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને ખોટી રીતે ફરિયાદ કરીને બદનામ કરવામાં આવી રહ્યા છે. એમના વિરોધમાં અઢારે વર્ણના ભાઈઓને આવતીકાલે સમર્થન આપવા માટેની આ પોસ્ટ છે. આવતીકાલે રાજકોટ કલેક્ટર ઓફિસમાં નવ વાગે પહોંચવાનું છે, નવ વાગે ભેગા થવાનું છે અને અગિયાર વાગે પહોંચવાનું છે ત્યાં, અને ત્યાં જઈને સમર્થન આપવાનું છે. આ જે ગ્રુપ છે જય આશાપુરામાં, એ ગ્રુપની અંદર આ પ્રકારની પોસ્ટ છે એ વાયરલ થઈ રહી છે. ન્યૂઝપેપરના કટિંગ મૂકી અને સમર્થન જાહેર કરવામાં આવી રહ્યું છે. લખ્યું છે, ગોંડલને મૂકી દો, રમતો સમાજને જરૂર હતી ત્યારે કાંઈ કામ નથી આવ્યું, બાકી અનિરુદ્ધસિંહ રીબડાને સાથે રહેવું જોઈએ, એમને સપોર્ટ કરવો જોઈએ, ક્ષત્રિય સમાજનું રત્ન છે, નાક છે. આ બધી જ વાતો એ ગ્રુપની અંદર કરવામાં આવી રહી છે. એ જ મેસેજને ટેગ કરીને લખ્યું છે, આખા ગુજરાતના દરબાર સમાજે રીબડા અનિરુદ્ધસિંહ કુટુંબને ખુલ્લો ટેકો જાહેર કરવો જોઈએ અને એક ટ્રેન્ડ શરૂ કરવો જોઈએ. આગળ લખ્યું છે, full support to Aniruddhsinh Jadeja સાહેબ રીબડા. એ જ જે પોસ્ટ છે સોશિયલ મીડિયાનું જે વોટ્સએપનું ગ્રુપ છે એમાં એ જ મેસેજોને ટેગ કરીને મેસેજ કરવામાં આવી રહ્યો છે કે એક ટ્રેન્ડ શરૂ કરવો જોઈએ, દરબાર સમાજે રીબડા અને અનિરુદ્ધસિંહ કુટુંબને ખુલ્લો ટેકો છે એ જાહેર કરવો જોઈએ. એ પ્રકારની ચર્ચાઓ એ ગ્રુપની અંદર કરવામાં આવી રહી છે. આવી પોસ્ટ છે એ પણ ગ્રુપમાં વાયરલ થઈ રહી છે અને એ ગ્રુપની અંદર વાતો થઈ રહી છે. મહાન દાનેશ્વરી, પરોપકારી, પ્રામાણિક, નક્ષિક, સેવાભાવી. આજે પોસ્ટ છે રાજકીય ષડયંત્ર છે. રાજદીપસિંહનું જે પોસ્ટર છે એમના ફોટા સાથેનું, એ પોસ્ટને ટેગ કરીને લખ્યું છે, મહાન દાનેશ્વરી, પરોપકારી, પ્રામાણિક, નખશીખ, સેવાભાવી રાજદીપસિંહ જાડેજા ફેમિલી માટે નિર્મલસિંહ જાડેજા શિકારા જાગીરદાર અમૂલ્ય જીવ પણ કુરબાન કરવા તૈયાર છું. આવી વાતો પણ એ ગ્રુપમાં કરવામાં આવી રહી છે. આ સોશિયલ મીડિયાની પોસ્ટ અને પોસ્ટ અને મેસેજો એમાં વાયરલ કરવામાં આવી રહ્યા છે. હર્ષભાઈ સંઘવી અને ભાજપ સરકારને રામ રામ, આ બધા જ પ્રકારની પોસ્ટ અને લખ્યું પણ છે, રીબડા કુટુંબ સાચું અને નિર્દોષ છે, જયરાજસિંહ કોઈ મોટું રાજકારણ રમતા હોય એવું સ્પષ્ટ દેખાય છે. એટલે આ ક્ષત્રિય સમાજનું એક વોટ્સએપ ગ્રુપ છે, વોટ્સએપ ગ્રુપની ચેટ વાયરલ થઈ છે અને વાયરલ ચેટની અંદર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ નિર્દોષ છે અને આ કાવતરું આખું જયરાજસિંહ અને ગોંડલ અને એમના કુટુંબ દ્વારા ઘડવામાં આવ્યું છે, એ પ્રકારના આરોપ લગાવાયા છે અને આરોપ સહ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને સમર્થન જાહેર કરવું જોઈએ, ટેકો જાહેર કરવો જોઈએ એવી વાતો પણ કરવામાં આવી રહી છે. સૌથી મોટો સવાલ એ છે કે આવતીકાલે જ્યારે કલેક્ટર કચેરીએ આવેદન આપવા જવાનું છે ત્યારે શું આ પરિવારને ક્ષત્રિય સમાજનો ટેકો મળશે કે કેમ? આ સૌથી મોટો સવાલ છે. અમિત ખૂંટ કેસમાં જે પણ થયું, સગીરાએ ફરિયાદ નોંધાવી છે, અમિતના ભાઈએ પણ ફરિયાદ નોંધાવી છે, એ બંનેની ફરિયાદો પર તપાસ ચાલી રહી છે. જિલ્લા પોલીસ વડા એમણે તપાસની ખાતરી આપી છે, કાયદાકીય કાર્યવાહી જે પણ થતી હશે એ કરવાની એ અમિતભાઈના પરિવારને પણ ખાતરી આપી છે અને એ જ ખાતરીના આધારે એમણે આ આખી ઘટનામાં મૃતદેહ સ્વીકારવાનો પોતે સ્વીકાર્યો છે અને અંતિમ વિદાય પણ કરી છે. આ પછી હવે બે પરિવારો વચ્ચેની લડાઈ ફરી એકવાર શરૂ થતી હોય એ પ્રકારનો ઘાટ ઘડાયો છે. જોવાનું એ રહેશે કે ક્ષત્રિય સમાજ છે અનિરુદ્ધસિંહ જાડેજાને કેટલો ટેકો આપે છે. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.